વિરાટ કોહલીએ will jacks વિશે આ વસ્તુ જાહેર કરીને જણાવ્યું. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે પરમ દિવસે હતી રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વર્સેસ ગુજરાત ટાઇટન્સની મેચ અને આરસીબીએ આ મેચને 9 વિકેટ્સથી જીતી લીધી. તેમણે 200 ચેઝ કર્યા અને આ 14 વર્ષમાં પહેલીવાર એવું થયું છે કે તેમણે આટલો મોટો સ્કોર ચેઝ કર્યો. જી હા, 14 વર્ષ પછી. તેમણે છેલ્લે 2010માં સફળતાપૂર્વક ચેઝ કર્યો હતો 200 પ્લસનો ટાર્ગેટ અને આરસીબીની જીતમાં ઘણી મોટી એવી ભૂમિકા ભજવી હતી વિલ જેક્સે. તેમણે 100 રન્સ બનાવ્યા હતા 41 બોલમાં અને શરૂઆતમાં તે થોડી ધીરી બેટિંગ કરી રહ્યા હતા, પણ જેવી તેમણે પોતાની અર્ધ સદી કમ્પ્લીટ કરી તેના પછી તેમણે પોતાની સદી કમ્પ્લીટ કરવા માટે ખાલી 10 બોલ લાગ્યા. ખરેખર તેમણે 10 બોલમાં તેમના 50 રન પૂરા કરી લીધા અને તમે જોઈ શકો છો કે આઈપીએલ ઇતિહાસમાં 50થી 100 રન પૂરા કરવા માટે લેવામાં આવેલા સૌથી ઓછા બોલ. સૌથી પહેલું નામ છે વિલ જેક્સનું, જે 10 બોલ્સમાં છે. તેના પછી ક્રિસ ગેલ 13 બોલ્સમાં અને પછી વિરાટ કોહલી 14 બોલમાં. ભાઈ, ખરેખર ત્રણેય આરસીબીના ખેલાડીઓએ આ કર્યું છે. તેમણે 6:41 પીએમમાં તેમના 50 કમ્પ્લીટ કર્યા હતા અને આવા વાળી 6 મિનિટની અંદર તેમણે તેમના 100 કમ્પ્લીટ કરી લીધા ભાઈ. અને વિરાટ કોહલી પણ વિલ જેક્સની સદી વિશે આ વસ્તુ જાહેર કરીને જણાવતા બોલ્યા કે મને શાંતિ થઈ કે મેં પહેલા બોલ પર સિક્સ મારી નહીં. જ્યારે મેં તેમના 94 જોયા અને ખાલી એક રન જોઈતા હતા જીતવા માટે, પછી મેં ભગવાનનો આભાર માન્યો કે સારું થયું મેં ના માર્યો. અને 2 રન ભાગવા માટે બોલ્યો હતો અને જ્યારે મેં જોયું તે ત્રીજા રન માટે પણ તૈયાર હતો, પણ આને નક્કી કરી રાખ્યું હતું કે હવે હું દરેક બોલમાં હું સિક્સ મારીશ અને હું હવે દોડવાનો નથી. શાનદાર ઇનિંગ્સ ભાઈ. તો મિત્રો, તમને આ મેચ કેવી લાગી? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.